હલો મિત્રો, આજે અમે ગયા છીએ અલ્ટ્રાટેકની મિટિંગમાં હતી. મિટિંગમાં જો અમને ગિફ્ટ આપ્યું છે, હમણાં તમને બતાવું છું ઘરે જઈને, તમે જોઈ શકો છો અલ્ટ્રાટેકની મિટિંગ હતી. અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. હવે તમને ઘરે જઈને બધા વિડીયો બતાવું છું, જોઈ શકો છો.
હલો દોસ્તો, અમે આજે ગયા હતા અલ્ટ્રાટેકની મિટિંગમાં. મિટિંગમાં અમને એક વર્ષથી સિમેન્ટ લેતા હતા એટલે અલ્ટ્રાટેક તરફથી ગિફ્ટમાં અમને જે વસ્તુ આપી છે. બાર મહિનાથી સિમેન્ટ લેતા હતા, બધી ગણતરી કરીને આજે અમને ગિફ્ટ આપે છે. તમને બતાવું કેવી ગિફ્ટ આવી છે અમારી. તો તમે જોઈ શકો છો, ગિફ્ટ બતાવું છું તમને, જોઈ શકો છો. આ શું બે ગિફ્ટમાં આપ્યું છે. જુઓ, પાંચ વસ્તુ આપી છે ગિફ્ટમાં. તમને ખોલીને બધી વસ્તુ બતાવું. તમે પણ સિમેન્ટ લેતા હોય અલ્ટ્રાટેકની ઓલામાં તો જઈ શકો છો.
કુટુંબ એપમાં કાર્ડ હોવું જોઈએ.
અલ્ટ્રાટેકમાં તમારું કાર્ડ હોવું જોઈએ કુટુંબ એપનું, તો તમને મળે ગિફ્ટ અને એમાં નોંધાવી પડે તમારા ડીલર જોડેથી. જોઈ શકો છો, આ પ્લસ એક આપ્યું છે અમને. આ અમારા માટે છે. આમાં કમાઈ કમાઈને પૈસા ભરવાના, એના માટે આપ્યું છે ગિફ્ટ.
લગ્નમાં કામ આવશે હો.
લગ્ન માટે હે સારું. જો આ બીજું ગિફ્ટ આપ્યું છે એમના વાઈફ માટે, જોઈ શકો છો. આ પર્સ લઈને ફરવા જવાનું આમના માટે ગિફ્ટ.
Thank you.
આ મારા માટે તો રહી ગયું પાકીટ. જો નાનું પાકીટ પણ આપ્યું છે, જોઈ શકો છો મિત્રો. પાકીટ કેવું છે. ત્રણ વસ્તુ થઈ ગઈ. એ બીજો ઠેલો જુઓ, સાથે ટિફિન, નોટો, ચોપડા આપણે સાથે રહે લખવા માટે. કોન્ટ્રાક્ટર ભાઈઓને બહુ મસ્ત કામમાં આવે એના માટે વસ્તુ આપી છે, જોઈ શકો છો. ચાર ગિફ્ટ થઈ. અને આ બધા ફેમિલી માટે કપડાં મૂકવા માટે મોટો બેગ જોઈ શકો છો. બેગ એક મસ્ત છે, લેઝરની છે, બધી જ વસ્તુ લેઝરની છે. તો તમે પણ સિમેન્ટ ખરીદો અલ્ટ્રાટેકની. અલ્ટ્રાટેકમાં તમને બધે ગિફ્ટ મળે છે. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને તમે જોઈ આ બધી વસ્તુ તમને બતાવી છે, જોઈ શકો. જુઓ
પ્રાઇસ બતાવો.
કેવી વસ્તુ છે બધી, જુઓ. અને આ ખોખો જો, પ્રાઇસ કેટલી છે આની જોઈ શકો છો તમે. છ હજાર પંચોતેર રૂપિયા પ્રાઇસ છે અને બાર મહિનાની ગેરંટી છે. જોઈ શકો, આમાં આપી છે, લેઝરનું છે, સારામાં સારી બ્રાન્ડનું આપ્યું છે વસ્તુ આપણને. તો ultratech cement લેવાનું ભૂલશો નહીં અને સારામાં સારી નંબર વન અલ્ટ્રાટેક કંપની છે. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો.
જો.
કોનો આ ગીત પસંદ છે લાઈક કરજો અને જેને જોઈએ લેતા જજો. ગીત નખું બહુ મસ્ત.